પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ચંપાબેન વાઘાજી ઠાકોરે જંગી બહુમતીથી જીતાડવા પોતાની લાગણી નાયતવાડા ગ્રામજનો સમક્ષ વ્યક્ત કરી. તેઓ ચૂંટાયા પછી નાયતવાડા ગામમાં વિકાસના કામો કરશે. નાયતવાડા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી.
ગ્રામ પંચાયત ચંપાબેન વાઘાજી ઠાકોર ફાર્મ ભરેલું છે સરપંચમાં અને બહુ મતથી જીતા એવી મારી આશા છે અને દરેક સમાજ અમારા સાથે છે અને 100% જીત છે.
આપણા ગામ પંચાયતના ઉમેદવાર અમારે ચંપાબેન વાઘાભાઈ ઠાકોર ઉમેદવારનું ફોર્મ ભરેલું છે સરપંચમાં અને ગામના અઢારેય આલમ એની હંગાથે છે અને જો જીતશે તો બધાને સમાજને સાથે રાખીને બધાનું રોડ, રસ્તા, બધું પાણી સગવડ, બધું કામ બધાનું પૂરું કરશે.
આપનું નામ?
મારું નામ શૈલેષભાઈ રાજુભાઈ ઠાકોર.